એ બધી કાર્યવાહી કરી ચૂકવામાં આવેલી છે હવે મહેરબાન પોલીસ કમિશનર સાહેબની સૂચના મુજબ અને જેસીપી ટ્રાફિક સાહેબ તથા ડીસીપી ટ્રાફિક સાહેબના માર્ગદર્શન મુજબ સિગ્નલ ભંગ કરનાર વાહન ચાલકો વિરુદ્ધમાં એન્ફોર્સમેન્ટની કાર્યવાહી કરવાની ચાલુ કરવામાં આવેલી છે જેમાં સ્થળ ઉપર સમાધાન શુલ્ક વસૂલ કરવું અથવા તો વન નેશન વન ચલણ મુજબ ઈ ચલણ આપવા અને એમાં બીઆરટીએસ બસ હોય કે એસટી બસ હોય તમામ ઉપર કાર્યવાહી કરવામાં આવી રહેલ છે જો અત્યારે સિગ્નલની ટ્રાય કરવામાં આવે છે એનો મતલબ એવો નથી કે ટ્રાફિક બીજા કોઈ ગુના અમારી સમક્ષ થતા હોય તો એને નજર કરવામાં આવે જયારે અમે સિગ્નલની કાર્યવાહી કરીએ છીએ એ દરમિયાન માનો કે કોઈની નંબર પ્લેટ નથી અથવા તો કોઈ મોબાઈલ ઉપર વાત કરતા પકડાય છે અથવા તો હેવી વ્હીકલ છે અને પ્રતિબંધમાં આવી રહેલ છે તો એ તમામ પ્રકારના જે મોટર વ્હીકલોના કેસો થાય છે એની ઉપર પણ કાર્યવાહી કરવામાં આવે છે પણ અમારું પ્રથમ ફોકસ સિગ્નલ ભંગનું છે સિગ્નલ ની સાથે સાથે બીજા મોટર વ્હીકલ ના ગુના અમને દેખાય છે અથવા તો અમારી નજર આવે છે એના ઉપર પણ સો ટકા અમે કાર્યવાહી કરીએ છીએ